રાજારામ મોહન રાયની બસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે વડોદરા શહેરના ચકલી સર્કલ ખાતે પુષ્પાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. વડોદરા શહેરમાં રાજારામ મોહન રાયની બસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે વડોદરા મહાનગરપાલિકા દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં વડોદરા મહાનગરપાલિકાના mayor Pinkiben Soni, deputy mayor Chirag Barot, પૂર્વ ચેરમેન ડોક્ટર હિતેન્દ્ર પટેલ, ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ડોક્ટર જયપ્રકાશ સોની, કાઉન્સિલર અને હોદ્દેદારોની હાજરી જોવા મળી હતી. આ તમામે રાજારામ મોહન રાયની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી.
આજરોજ આધુનિક યુગના જ્યોતિર્ધર, નવા યુગના અગ્રદૂત, બ્રહ્મો સમાજની જેમણે સ્થાપના કરી હતી, માતૃશક્તિ અને નારી શક્તિ માટે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી જે પ્રતિબદ્ધતાથી કામ કરી રહ્યા છે, જે તે સમયે રાજા રામમોહનજી રાયજીની જન્મ જયંતિ બસો પચાસમી જન્મ જયંતિના ઉજવણીનો કાર્યક્રમ હતો, ત્યારે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા પણ ઉલ્લેખ કરવામાં આવ્યો હતો કે જે તે સમયે બાળ લગ્ન પ્રથા, સતી પ્રથા જેવા દૂષણો દૂર કરવા, બહુપત્ની પ્રથા જેવા દૂષણો દૂર કરી અને ખરા અર્થમાં નારી શક્તિને સામર્થ્યવાન બનાવવાનું શ્રેય જો કોઈને જતું હોય તો તે રાજા રામમોહન રાય છે. એકેશ્વરવાદના સ્થાપક, ખરા અર્થમાં જે અત્યારે જે નવો યુગ ચાલી રહ્યો છે તેના ભીષ્મ પિતામહ પણ કહેવાય છે, તેવા શ્રી રાજા રામમોહન રાયજીની આજ રોજ બસો ત્રેપનમી જન્મ જયંતિના અવસર પર વડોદરા મહાનગરપાલિકા દ્વારા પ્રતિવર્ષ ચકલી સર્કલ ખાતે આવેલી તેમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવતું હોય છે, જેમાં આજ રોજ અમારી સાથે ડેપ્યુટી મેયર શ્રી ચિરાગભાઈ બારોટ, ભારતીય જનતા પાર્ટીના શહેર પ્રમુખ ડૉક્ટર જયપ્રકાશભાઈ સોની, સૌ અગ્રણીઓ, સૌ સાથી કાઉન્સિલરશ્રીઓ બધાએ સાથે મળી અને તેમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી, હૃદયાંજલિ અર્પણ કરી. આભાર.
આજે રાજારામ મોહન રાયની જન્મજયંતિ છે. એક બહુ મોટા મોટા સમાજ સુધારક એવા રાજારામ મોહન રાય ભારત માટે એક આદર્શ મહાન પુરુષ છે. એમણે બાલ વિવાહ, સતી પ્રથા જેવી કુરીતિઓ સમાજમાંથી કેવી રીતે નીકળે એના માટેના સંઘર્ષો પણ એમના જીવન દરમિયાન કર્યા છે અને ઘણા અંશે એ સમયમાં જે પ્રકારની પરિસ્થિતિ હતી એ પરિસ્થિતિમાંથી નીકળવાનો પ્રયત્ન એમણે કર્યો અને ઘણા અંશે એ સફળ પણ થયા હતા. એટલે આજે આપણે રાજા રામમોહન રાયને યાદ કરીએ છીએ કે આ જે કુરીતિઓ હતી એ સમાજમાંથી દૂર થઈ છે અને સમાજ એક સુદૃઢ બને, સમાજ એક વિકસિત બને એવા પ્રકારના પ્રયાસો આવા સમાજ સુધારકને આપણે આજે આ દિવસે યાદ કરીએ છીએ, એને સત સત નમન કરીએ છીએ. ધન્યવાદ.